આજકાલ જો બધાનો ઉદ્દેશ્ય છે સુખ. આજે કોઈ પણ વ્યક્તિને પૂછો તમે શું ચાહો છો, તમારી ડિમાન્ડ શું છે, એટલે સુખની. આજ ચાહે છે કે બધા? કોઈ એવું તો નહીં કે નહીં દુઃખ આપો. બધા એ ટ્રાયમાં છે કે આ આવવું જ ન જોઈએ, ક્યારેય ન આવવું જોઈએ. અને જેમ જેમ એને દૂર કરવાની ટ્રાય કરે છે ને એમ દુઃખ વધતું જાય છે. આપણે ગુજરાતીમાં કહેવત છે, એક સાંધે ને 13 તૂટે. હે ને? આપણને એમ થાય કે આ બરાબર કરી નાખીએ ને પછી વાંધો નહીં આવે, તો પછી 10 વાંધા ઊભા હોય બીજા. અને આ બધાનો અનુભવ છે. કોઈ પણ વ્યક્તિને તમે પૂછી જુઓ કેમ છે, ગુજરાતીમાં મળે તો એ પૂછે ને કેમ છો, મજામાં. પણ એને પૂછો હકીકત મજા છે? થોડુંક પર્સનલી પૂછો ખરેખર મજામાં છો તમે? તો પછી એની કિતાબ ખોલે કે ભાઈ બધું બરાબર છે પણ આ ઘરવાળી માનતી નથી, મોટા મોટો પ્રોબ્લેમ એ છે. ઘરવાળીને પૂછો તો કે બધું બરાબર છે પણ આ ક્યાંથી ભટકાણા નહીં ખબર નથી. બધા વ્રત બરાબર કર્યા હતા, મીઠું નહોતું ખાધું તોય મીઠા વગરના આવ્યા છે. બાળકોને પૂછો એ કે આ મા બાપ હક જ લેવા દેતા નથી, કેમ ન કરું, ભણો ભણો ને આ કરો ને તે કરો. હકીકત એ છે કે પર્સનલ લેવલ ઉપર પૂછો કોઈને તો પ્રોબ્લેમ બધાને જ છે. કોઈ વ્યક્તિ એવો નથી એમ કે ના આપણે કાંઈ વાંધો નથી, બધું બરાબર છે, એવો કોઈ વ્યક્તિ નહીં મળે તમને. કારણ કે ગીતામાં ભગવાન કહે છે કે અર્જુન, આ જગત જે છે, આ વિશ્વ જે છે ને એ કેવું છે? બોલે દુઃખાલયમ અશાશ્વતમ. અહીંયા દુઃખ છે, અશાશ્વત છે. અને આપણી સમસ્યા એ છે કે આપણે એ માનતા જ નથી કાંઈ દુઃખ છે. આપણે બધા એ ભ્રમમાં છીએ કે એક દિવસ હું સુખી થઈ જઈશ. હવે દિવસ કયો છે એ ખબર નથી આપણને, પણ પ્લાનિંગ આપણું એ છે કે એક દિવસ હું સુખી થઈ જઈશ. અને બીજું અશાશ્વત કહે છે ભગવાન આને. અશાશ્વતનો અર્થ છે અહીંયા કોઈ વસ્તુ સ્થાયી નથી, સ્થિર નથી, એમાં કન્ટિન્યુઅસ પરિવર્તન થતું રહે છે. ઉત્પત્તિથી લઈ અને વિનાશ સુધીની સફર હરેક વસ્તુઓમાં છે. છતાં આપણને એવું લાગે છે કે આપણે જેના માટે પ્રયાસ કરીએ છીએ ને એ સુખ પરમેનન્ટ છે, અહીંયા નથી.
અચ્છા, દેખાય છે કેમ? તો ભગવદ્ ગીતામાં તો કીધું દુઃખાલયમ અશાશ્વતમ. તો જો આ જગત દુઃખાલય છે તો આમાં સુખ દેખાય છે કેમ? તો એનું કારણ શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ પ્રથમ અધ્યાય પ્રથમ શ્લોકમાં શ્રી વ્યાસદેવ મંગલાચરણમાં કહે છે કે આ જગતનું સ્વરૂપ કેવું છે? યત્ર ત્રિસર્ગો અમૃષા. આ જગત જે છે ને એ જાંજવાના જળ જેવું છે. આપણે અહીંયા ઊભા હોય, દૂર સુધી આપણને જળનો આભાસ થાય, પાણી છે. ઉનાળામાં જોઈએ ને રોડ ઉપર એકાદ કિલોમીટર 1.5 કિલોમીટર આગળ પાણી દેખાય, પણ આપણે ત્યાં જઈએ તો પાણી હોય નહીં. આ તો અનુભવ્યું છે ને, મૃગજળ ત્યાં છે નહીં, હવે નથી છતાં દેખાય છે ને. આ જગતનું સ્વરૂપ છે, શાસ્ત્ર કહે છે. અહીંયા સુખ નથી છતાં દેખાય છે. અને દેખાવાનું કારણ શું છે? ન સુખના વિષયમાં ખબર છે, ન દુઃખના વિષયમાં ખબર છે. આજે કોઈ વ્યક્તિને પૂછો સુખ એટલે શું? આપણે ચાહીએ છીએ સુખને, પણ પૂછો સુખની વ્યાખ્યા શું છે, સુખ કોને કહેવાય? નથી આઈડિયા આવતો. શબ્દ આપણે ડેઈલી યુઝ કરીએ છીએ સુખ, પણ હવે એ કન્ફ્યુઝન છે, સુખ કહેવાય કોને? આજે કોઈને પૂછો દુઃખ, જે આપણે નથી જોતું, તો એ પૂછો દુઃખ એટલે શું? ન સુખની અનુભૂતિ છે ન દુઃખની અનુભૂતિ, ખબર નથી, હાલે છે આપણું એમના. પણ આ શાસ્ત્ર આપણને શીખવે છે, સમજાવે છે, આ સુખ છે, આ દુઃખ છે, એની વિવેક બુદ્ધિ આપે છે. અને પછી એની હારે વ્યવહાર કેવો કરવાનો છે એની પણ શિક્ષા આપે છે. ખાલી જાણી લેવું એટલું પર્યાપ્ત નથી. સુખનો અર્થ એવો નથી કે દુઃખની નિવૃત્તિ થઈ જાવી. ઘણીવાર એવું લાગે કે ભાઈ અહીંયા અજવાળું છે, કેમ? તો કે લાઇટ છે એટલે. પણ લાઇટ હોવી એ જ માત્ર અજવાળું થોડી છે, કારણ કે જેવી લાઇટ જાય તો પાછો અંધકાર છે ને. એવી રીતે સુખ છે, પણ દુઃખની જે નિવૃત્ત અવસ્થા છે એને આપણે ક્યારેક સુખ માની લઈએ છીએ. દુઃખે ન સુખ માની, દુઃખને ઘણીવાર સુખ માની લઈએ છીએ આપણે. એનું કારણ એટલું છે કે આ બેયની વાસ્તવિકતા આપણને ખબર નથી, આનાથી થોડા અજાણ છીએ આપણે.
તો આ ધર્મ જે છે આના વિષયમાં જિજ્ઞાસા આપણને ધીરે ધીરે એનાથી નિકટ લઈ જાય. એટલે કીધું ધર્મો હિ એકો અધિક વિશેષ. મનુષ્યમાં જે એક એક્સ્ટ્રા વસ્તુ ભગવાને આપી છે ને એ ધર્મ છે. જે ધર્મ દ્વારા એ નિત્ય સુખ અને નિત્ય દુઃખ નિવૃત્તિના વિષયમાં જિજ્ઞાસા કરી અને આનો ઉપાય પણ કરી શકે છે.